સુસ્વાગતમ.
બધાનું સ્વાગત છે UNICORNVLOGમાં. તો સૌને સૌથી પહેલાં મારા જય શ્રી કૃષ્ણ. અને આજે છે ગીતા જયંતિ, તો તમને બધાને ગીતા જયંતિની હાર્દિક શુભકામનાએ. અને અમારે આજે શનિવાર છે અને આજે લાઇટ વહી ગઈ છે ઘરની, તો અટાણે બધા કામ કરી રહ્યા છે. આજે વૈષ્ણવી સ્કૂલે નથી ગઈ અને આજે પોતા કરે છે.
કેમ નથી ગઈ? કારણ કે એને મમ્મીને આજ મજા નથી, એટલે મમ્મીનો અવાજ નહીં નહોતો, એટલે પછી મેં કીધું કે હું રોકાઈ જાઉં. અને ભાઈ છે, મને ખબર હતી કે ડબલ રાડું નખાવશે જેટલી મજા નહીં હતી. એવું નથી, મમ્મીને થોડીક મજા નથી એટલે હું રોકાઈ ગઈ છું આજે.
તો પપ્પાનું અને બેનનું એમ કેવું હોય કે હું મમ્મીને બહુ રાડું ન ખાઉં ને, એટલે હે ને પપ્પાએ બેનને આજે રજા રખાવેલી છે. એ તો મજાકની વાત છે, પણ આજે અમે શનિવાર છે ને બેન વહેલી છૂટી જાય છે અને મમ્મીને મજા પણ નથી, એટલે બેન કરે છે અને એ પોતું કરે છે. તો આપણે મહારાજની જેમ આપણે અહીં બેઠા જો, આપણે મૂચું બેહવાનું, આજે કંઈ નહીં કરવાનું. અટાણે જમવાનું થઈ ગયું છે અને આજે છે એકાદશી, એટલે છે છાશ, માંડવીના બિયા, કાકડી, સાબુદાણાની ખીચડી, ચેવડો, વેફર અને મરચાં. હાલો, અને જો વૈષ્ણવે ખાલી ચીબડાને સાબુદાણાની ખીચડી જ લીધી છે. તો સાંજે હું અને પપ્પા કંઈક કામ માટે બહાર જતા હતા, તો રામાપીરના મંદિરે બહુ મસ્ત લાઇટિંગ થઈ હતી. તે તમે જોઈ શકો છો કેવું મસ્ત લાઇટિંગ છે. તો સાંજે મેં, પપ્પા, મમ્મી અને વૈષ્ણવી ચારેય ભેગા થઈને અમે ક્રિસમસ ટ્રી સજાવ્યું હતું. તો કમેન્ટ કરીને કહેજો તમને કેવું મસ્ત લાગે.